અને હું માનું છું કે સુખની ચરમસીમા કદી હોતી જ નથી. કોઈ વ્યક્તિ એમનો કે આજે બસ હવે હું ખૂબ સુખી છું, પણ દુઃખની ગરિમા કેટલી છે ને એ તેથી મને સમજાણી કે આપણો વાલો દીકરો આપણા વચ્ચેથી વયો જાય એટલે એ દુઃખની ગરિમાનો ટચ થઈ ત્યારે. પણ ત્યારે હું તમને કહું કે ઈશ્વર ઉપરની શ્રદ્ધા કે ભગવાન જે કરશે સારું કરશે. અને બે વસ્તુ બની કે એક તો એ પૂજિત મારો જે દીકરો હતો એની યાદમાં આજે હું ટ્રસ્ટ જે ચલાવું છું છેલ્લા 30 વર્ષથી, કચરા વીણતા બાળકોથી માંડીને તેજસ્વી ગરીબ બાળકોને જ્ઞાન પ્રબોધિની પ્રોજેક્ટમાં દત્તક લઈને આજે મારા 300થી વધુ બાળકો ડૉક્ટર, એન્જિનિયર ગરીબ બાળકોને મેં બનાવ્યા છે. રાજકોટમાં એક મોટું અમે કામ કરીએ છીએ. બીજી વસ્તુ એ બની કે ભગવાને બીજે જ વર્ષે મને દીકરો આપી દીધો અને આજે ઋષભ મારો દીકરો અમેરિકા છે. સેમ શરૂઆતના દિવસોમાં તમે પૂજિત જ જોઈ લ્યો. એટલે ભગવાનની ઉપરની શ્રદ્ધા અને એમ થાય કે જીવનમાં બાકી બધું સુખ નકામું છે, કુટુંબ, બાળકો, આપણે આ બધું વસ્તુ જ મહત્વની છે અને એ જ આપણા હાથમાં છે. એટલે કીધું દુઃખની ગરિમા કેટલી છે એ ટચ થઈ ગઈ, સુખનું ટચ તો કોઈ થવાનું જ નથી ને કોઈને થતું નથી.
સાહેબ, તમે કાઠિયાવાડમાં મોટા થયા તો કાઠિયાવાડ પ્રત્યેનો પ્રેમ કેવો અને કાઠિયાવાડની થોડી વાતો જે તમને ખૂબ જ નજીક હોય તમારા દિલથી.
એટલે એકચ્યુઅલી કાઠિયાવાડનું ખમીર જ અલગ છે, હું એવું માનું છું. કાઠિયાવાડની મહેમાનગતિ, કાઠિયાવાડનો લોકો પ્રત્યેનો પ્રેમ, કાઠિયાવાડનું ખમીર પણ એવું કે એ જેને કહે ને કે ખુલ્લી વાત હોય, પછી એમાં ક્યાંય બીજી રમતું ન હોય, નિખાલસતા. એટલે એ કાઠિયાવાડનો એક જેને કહીને સૌભાગ્ય પ્રાપ્ત મને થયું છે. અને કાઠિયાવાડમાં આ સાર્વજનિક જીવનના કામ કરવાથી ખૂબ દિલેર લોકોની સાથે મળવાનું થયું છે, ત્યારે એમાંથી પણ ઘણું શીખવાનું મળ્યું છે કે દિલેરી કેવી હોય એમ.
કાઠિયાવાડની સૌથી મનપસંદ વાનગી તમારી કઈ?
કાઠિયાવાડની મનપસંદ કામમાં તમે જુઓ તો ગાંઠિયા, અમારા ફાફડા ગાંઠિયા જે છે એ પણ ગમે. પૂરણપોળી અમારી એ મારો મને પ્રિય છે.
સાયરામે બહુ સારું લખેલું છે કે કાઠિયાવાડીને તમે એકવાર ગાંઠિયાવાડી કહી દો તો પણ ચાલે.
ચાલે ચાલે ચાલે.
<laughs> રાઈટ. સાહેબ, ગુજરાતમાં સૌથી વધારે ગમતી તમને જગ્યા કઈ કે જ્યાં તમને જવું વારંવાર ગમે?
હું એમ માનું છું કે સાસણ એ ગમતી જગ્યા છે અને આ બધું ફર્યા એમાં કચ્છ પણ ગમતી જગ્યા એવી જગ્યા છે કે જેમાં આપણે આનંદ થાય.
અને દેવદર્શન માટે ક્યાંય જવું હોય તો તમે ક્યાં જાઓ?
તો હું અંબાજી, પાલીતાણા, સોમનાથ, દ્વારકા બધે જાઉં છું.
એક લાસ્ટ સવાલ સર, એક આદર્શ રાજનેતા કેવા હોવા જોઈએ અને આજના યંગસ્ટર્સને તમે શું સલાહ આપશો?
પહેલી તો ધીરજની આવશ્યકતા છે કે ધીરજ જોશે. ધીરજ જીવનમાં રાખશો તો તમે તમારા લક્ષ્ય સુધી પહોંચી શકશો. જો ધીરજ વહી ગઈ, કારણ કે આજે હું જોઉં છું હજી યાર આપણે એમ થાય કે આ 2-5 વર્ષ નથી થયા ત્યાં સીધી જ માગણીઓ શરૂ થાય છે અને કોઈ પણ મોટા મોટા પદ માટે અપેક્ષા જાગી જાય છે. અમે વર્ષો સુધી કામ કરતા મગાઈ નહીં કોઈ દિવસ. કોર્પોરેશનની ટિકિટ આપીને તે દિવસે અમે માગવા નહોતા ગયા, બીક લાગે આપણા અધિકારીઓ વડીલોની, આપણે મગાઈ ગુસ્સે થશે આપણા ઉપર. આજે જુદું થઈ ગયું છે. આજે તો હજી 2 વર્ષ ન થયા ત્યાં સીધી માગણીઓ શરૂ કરી દે છે. એટલે એમાં લાગે કે ધીરજ ખૂટી ગઈ છે. એટલે એ એક સલાહ આપું છું કે કાર્યકર્તા ધીરજ રાખે, નિષ્ઠાથી કામ કરે તો વારો આવે. હું તમને કહું, મારાથી કેટલા જુનિયર લોકો ધારાસભ્ય થઈ ગયા હતા અને માનનીય વજુભાઈ અમારી સીટ ઉપર લડે, એ સૌથી સિનિયર, એટલે વજુભાઈ લડતા હોય એટલે માગી ન શકાય. વજુભાઈ 7 ટર્મ ધારાસભ્ય રહ્યા.
સર, કાંઈ તો છે રાજકોટ વેસ્ટની સીટમાં, કાંઈ એ જગ્યાનો કાંઈક તો એવો પ્રભાવ છે.
નહીં, એટલે મૂળ કાર્યકર્તાનું ઘડતર અમે ધીરજ ગુમાવી નહોતી.
<laughs>
અને વજુભાઈ ગવર્નર થયા પછી હું લડ્યો છું એ સીટ, અને મેં ધીરજ રાખી તો એટલો સિનિયર કાર્યકર્તા બન્યો તો મારા નસીબ અને નરેન્દ્રભાઈની આભાર કે આપને મુખ્યમંત્રી સીધું સીધું પહોંચ્યા. મને યાદ છે એ વખતે નરેન્દ્રભાઈ જ્યારે મને કેબિનેટ મંત્રી બનાવ્યો ત્યારે ત્યાંની ઇન્ટરનલ મિટિંગમાં 6-7 લોકો વચ્ચે જ્યારે ચર્ચા થઈ મંત્રીમંડળનું એક્સપાન્શન, તો કે આ બધા બેઠા છે ને વિજયભાઈ સિનિયર છે સૌથી, આ તો એને ધારાસભાનો લડવાનો મોકો નથી મળ્યો, કેબિનેટ મંત્રી બનાવો એવું નરેન્દ્રભાઈ કીધું હતું. એટલે ધીરજ રાખી તો પછી નકર શું થાય, રાજકારણમાં ફ્રસ્ટ્રેશન આવે છે ને, માણસ નેગેટિવ થઈ જાય છે. નેગેટિવ થઈ જાય છે એટલે એ પછી પોતાને જ પગ ઉપર કુવાડા મારે છે અને એને કારણે એની કેરિયર સ્પોઇલ થાય છે. એટલે ધીરજ એક આવશ્યક છે.